માં આગ લાગવાની ઘટના. સેક્શન રોડ પરની મોદી સ્કૂલમાં આગ લાગી છે. આગ લાગતા તમામ વિદ્યાર્થીઓને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. સદનસીબે ઘટનામાં જાનહાનિ ટળી છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. સંવાદદાતા હિરેન છે ફોન લાઈન પર. હિરેન, જામનગરની શાળામાં આગ લાગવાની ઘટના બની, શું પરિસ્થિતિ છે હાલ?
જી જી તોરલ, ચોક્કસ જણાવ્યું હતું કે જે જામનગરની શરૂ સેક્શન રોડ પર આવેલ જે મોદી સ્કૂલ છે તેમાં આગની ઘટના સામે આવી હતી. જે સ્કૂલના મીટરમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ તો ફાયર વિભાગ દ્વારા આગને કાબુમાં લેવામાં આવી આવી છે. ત્યારે અત્યારે આગ લાગી હતી ત્યારે ઘટનાને લઈને જે શિક્ષકો દ્વારા સાતસો જેટલા વિદ્યાર્થીઓ છે તેને સ્કૂલની બહાર કાઢવામાં આવ્યા હતા અને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આગ ફાયરની ટીમ દ્વારા કાબુમાં લેતા હાલ તો જે સ્થિતિ છે તે સામાન્ય બની છે. જી,
ધન્યવાદ જાણકારી માટે.